શ્રી કૃષ્ણ બધાને, નવા વ્લોગમાં સ્વાગત છે તમારું.
અમે ત્રણ ભાઈ જે આપણા પાડોશી ગામ છે જ્યાં ત્યાં ભાડઈ, મોટી ભાડઈ, તો ત્યાં આપણે પ્રાણ પ્રતિષ્ઠા છે ઓધવરામ બાપાની, તો ત્યાં બહુ મસ્ત મંદિર બન્યું છે, તો ત્યાં તમને બતાવશું. અને કાલે તો ત્યાં દાંડિયા રાસ હતા, પણ અમે ત્રણે ક્યાંક બહાર જવાનું થઈ ગયું હતું તો તે મિસ થઈ ગયા. પણ આજે ડાયરો છે જેમાં આપણે ગોપાલ સાધુ અને એની ટીમ આવવાની છે, તો એ તમને બતાવશું.
ગાઈસ, આપણે નીકળી ગયા છીએ ભાડે જવા માટે. ત્યાંનું ડેકોરેશન ને બધું બતાવીએ.
આ જોઈ શકો છો પાર્કિંગ જો ભાઈ રોડ ઉપર છે. બહુ આ તમને આગળ જતા તમને પાર્કિંગ બતાવશું, મંદિર બતાવશું, બધું તમને બતાવશું અંદર.
ગાડી એમવી વાળો ના કરશો, ઉતરજો નહીં. એમવી વાળો કશે વિડીયો ન ઉતરતો. આપણે પહોંચી ગયા છીએ ને અહીંયાનું ડેકોરેશન જોઈ લો તમે, સુપર ડેકોરેશન છે. આપણે આ ઓધવરામ બાપાના મેઇન ગેટ.
તમામ ભાનુશાલી ગૃહમાં પ્રમુખ ભીમજીભાઈ.
આ જોઈ શકો છો પાર્કિંગ જો ભાઈ, રોડ ઉપર છે. બહુ આ તમને આગળ જતા તમને પાર્કિંગ બતાવશું, મંદિર બતાવશું, બધું તમને બતાવશું અંદર.
ગાડી એમવી વાળો ના કરશો, ઉતરજો નહીં. એમવી વાળો કશે વિડીયો ન ઉતરતો. આપણે પહોંચી ગયા છીએ ને અહીંયાનું ડેકોરેશન જોઈ લો તમે, સુપર ડેકોરેશન છે. આપણે આ ઓધવરામ બાપાના મેઇન ગેટ.
તમામ ભાનુશાલી ગૃહમાં પ્રમુખ ભીમજીભાઈ.
પહેલો રાઉન્ડ પતી ગયો છે. હવે કદાચ ગોપાલ સાધુ આવશે તો હવે સાંભળીએ ગોપાલ સાધુને થોડીક વાર.
ગોપાલ સાધુની ઉમ્મીદ હે, હવે જોઈ કેટલી ઉમ્મીદ હે.
એ દીપભાઈને ફૂલ ઊંઘ ચડી ગઈ છે. આપણા દીપભાઈ, દીપ દિવાણી મળી ગયા છે. દીપભાઈ, જય શ્રી રામ.
જય શ્રી રામ. ઊંઘ આવજે તે. ઊંઘ આવજે તે.
જોઈએ હવે કોણ આવે છે. હર્ષલભાઈ, ગોપાલ સાધુ કેવું ગયેલો?
ગોપાલ સાધુ તો હવે બીજા કોક પ્રોગ્રામમાં મળે તો ઠીક હે સાંભળવા, પણ આ પ્રોગ્રામમાં તો નહીં મળે.
નેક્સ્ટ ટાઈમ ગોપાલ સાધુ ને આપણે સાંભળશું.
ગાઈસ, ગોપાલ સાધુનો ડાયરો સાંભળવા નથી મળ્યો, થઈ ગયો પોપટ. હવે જશું ઘરે.
હા, દીપભાઈ ને લેટ થારું.
હા દીપભાઈ, યાર હા દુકાને એવું હોય દીપભાઈ ને.
જવું હોય ભાઈ દુકાને.
અહીંયા ક્યાં રસોડામાં જાય પણ.
મેનેજમેન્ટ જોવા જાય.
રસોડો છે. કાલની તૈયારી ચાલુ છે ગાઈસ. દાળ ભાત, હાલે છોલે ભટુરે પડ્યા છે, ખાવા હોય તો.
અરે આને મૂકવા ખબર.
દીપભાઈ, હવે મૂકવા ક્યાંથી હોય?
આવું પૂરી ને ઉરી ખણો ખાઈ નીકળી ગયા અહીંયા આપણે અહીંયાથી, કેમ કે ગોપાલ સાધુનો ડાયરો આપણે સાંભળી નથી શક્યા. દીપભાઈ,
મુકવાસ સવા સવા આયરા મુકવાસ આયરો.
મંદારો મંદારો.
મન તારું તારું.
ખણ ખણ.
ગીર ગીર વીણી લે, વીણી લે, વેરો વીણી.
ખણ ખણ.
એ ઘણી હવે આયરા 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 ઘણું ઘણું લઈ લઈ લે લઈ લે લઈ લે.
ખણ ખણ.